નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ખાંભા 1150થી 1150, ઉપલેટા 1060થી 1187, સાવરકુંડલા 1100થી 1174, ભિલોડા 1170થી 1186, ખેડબ્રહ્મા 1195થી 1208, રાપર 1200થી 1200, બાબરા 1055થી 1155, ઈડર 1151થી 1214, જેતપુર 1110થી 1180, બાવળા 1190થી 1231, વડગામ 1214થી 1225, કુકરવાડા 1170થી 1215, રાજકોટ 1125થી 1190, ભચાઉ 1175થી 1223, લીલિયા મોટા 870થી 1157, બહુચરાજી 1210થી 1229, મોડાસા 1120થી 1196, પાટડી 1195થી 1200, મોરબી 1100થી 1186, આંબલીયાસણ 1180થી 1211, મહેસાણા 1180થી 1225, જામજોધપુર 1150થી 1185, પાંથાવાડા 1200થી 1225, હિંમતનગર 1213થી 1222, પાટણ 1180થી 1236, કલોલ 1180થી 1223, પાલનપુર 1215થી 1231, ગુંદરી 1208થી 1223, પાલીતાણા 1021થી 1162, હળવદ 1140થી 1213, ચાણસ્મા 1208થી 1228, વિસાવદર 1035થી 1141, જુનાગઢ 1100થી 1174, વાંકાનેર 1100થી 1165, તળાજા 1095થી 1191, કોડીનાર 1100થી 1198, ગોંડલ 991થી 1221, મહુવા 915થી 1173, જામનગર 1050થી 1182, ભાવનગર 1002થી 1174, રાહ 1180થી 1220, હારીજ 1200થી 1228, ભીલડી 1221થી 1225, અમરેલી 910થી 1175, થરાદ 1200થી 1234, ડીસા 1196થી 1228, દિયોદર 1218થી 1231, વિરમગામ 1191થી 1216, ધાંગધ્રા 1171થી 1196, જોટાણા 1185થી 1204, વડાલી 1188થી 1214, પિલુડા 1212થી 1230, તલોદ 1197થી 1226, વિજાપુર 1190થી 1235, ગોઝારિયા 1200થી 1217, જામખંભાળિયા 1060થી 1141, ઢીમા 1205થી 1230, વાવ 1185થી 1231, સમી 1200થી 1232, ભુજ 1200થી 1215, થરા 1205થી 1235, શિહોરી 1210થી 1230, અંજાર 1175થી 1230, ઇકબાલગઢ 1219થી 1223, માંડલ 1210થી 1220, સિદ્ધપુર 1184થી 1242, ધાનેરા 1170થી 1235, બોટાદ 1000થી 1140, વિસનગર 1180થી 1234, માણસા 1160થી 1231, જસદણ 900થી 1140, ભાભર 1210થી 1228, લાખણી 1190થી 1232, રાધનપુર 1200થી 1230, નેનાવા 1200થી 1228. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.